આપણા ડ્રેસ તો કેદી ના હિવાઈ ગયા, પણ લેવા આવવાનું છે ને ટાઈમ નતો. કરણ હવે આવ્યા ને એટલે ગામમાં આવવાનો મેળ આવી ગયો.
મીડિયમમાં લેવી હોય તો 320થી ચાલુ થાય. આ ભાઈ 120 ને 2 ને 20 આવે રેગ્યુલર.
હાય બોલ, હાય બોલ, હાય શિવો જો.
હવે આ કાલ થાય ને તાને શીખડાવી દો.
હા, એ તો શિવને આવડે જ છે. કાં શિવ? બંદૂક અકાલતા આવડે જ છે શિવને.
ક્યાં આપણે કરણ 3 વાગે પી ગયા કા? જો ટાણે ચા પી લઈએ ને તો કંઈક મજા આવે. પછી બધું લઈ આવ્યા ને એ બતાવીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા ટાણે 10 ને અમે થઈ ગયા હવે રેડી. તો આપણે જવાનું છે પોરબંદર. ને સૌથી પહેલા તો બધાને હેપી હોલી. આજે છે હોળી, તો મારા તરફથી ને મારા આખા પરિવાર તરફથી બધાને હેપી હોલી. મમ્મી હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ કરી લે, પછી અમે નીકળીએ. મમ્મી જો ઠામું ટકવા બેહેસ, કરણ ને શિવાની તૈયાર થઈ ને બેઠા છે, મારી વાટ જોવે છે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. મજામાં ને? બસ મજા હોય તો ઘણું.
હાલો તો જઈ આવીએ ને થોડુંક લેવાનું છે એ લઈ આવીએ.
હા.
મારા ભાવેશભાઈ હિંચકે છે અહીં, હિંચકામાં મજાના.
કાં કાઢી નાખો મત શિવ?
ને આ પપ્પા દીકરી વાટ જોવે છે મારી કે હાલો.
અમે તૈયાર થઈ ગયા કઈ ને કાં શિવ? અમે બે.
હા, એટલે તમે થઈ ગયા ને હું વાહે રહી ગઈ એવું છે. મેં આને તૈયાર કરી, હજી 10 જ વાગ્યા છે, હવે નીકળીએ.
તો હાલો હવે નીકળીએ પછી આપણે. કાં શિવ?
હવે નીકળીએ. શિવાની આમ તો જો દીકો રેડી થઈ ગઈ છે.
શિવના અસલના કલર ને પિચકારી ને લેવાની છે હોળીની.
હા હા છે, આપણે શું લેવાનું છે? કલર ને નીકળી ગયું ઈ? હા વાંધો નહીં, હાલો. આમ જો બધા એને કે ટાટા બાય બાય કરી દે પેલા. હા જાવું છે. આમ જો ક્યાં જવું છે? બા બા જઈને શું કરવું? આઈસ્ક્રીમ ખાવીશ. પછી બીજું કરણ વાહ વાહ, સાંભળો વાહ વાહ, એને વાહ વાહ તો પેલા હાલો ને જઈએ તો ખરી.
વાહ વાહ.
બીજા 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 બીજા.
તો 12 વાગવા આવ્યા ને અમે જો કયું ના પૂગી તો ગયા પોરબંદર. પછી રસ પીધો ને ઠંડુ પીધું ને થોડાક ટાઢા થયા, કેમ કે માથે છે એકદમ નો તડકો.
આજે તડકો એવો હે.
ને થોડુંક લેતી દેતી કરી લીધી ને હવે જઈએ છે, મારા ડ્રેસ સિવાય ગયા ને એ ડ્રેસ લેવા જઈએ, પછી ખબર પડે કે એમાં ચોરણી ને ઓઢણી ને કેવા મેચિંગ થાય. એટલે હવે આગળ જઈએ ને સીવુને ઘડિયાળ લીધી,
શિવની ઘડિયાળ ને જો અસલ લીધી. શિવ બતાવો તો દીકુ, ક્યાં તારી ઘડિયાળ? હા
પિંક કલરની ઘડિયાળ લીધી છે શિવાની.
હા
એને પિંક કલર જ ગમ્યો, બીજા કેટલા કલર જોયા તો કે ઈ નહીં, કે કેમ કે અત્યારે આમાં મેચિંગ થતી હતી પિંક કલરની, એટલે કે મારે ઈ જ લેવી છે. તો થોડુંક લેવાઈ ગયું ને હવે આગળ જઈએ તે થોડું ઘણું લઈ લઈએ, પછી કંઈક પાછું ખાણી પીણીનું કરીએ,
હા હા, ને જેટલું શૂટિંગ થાય અત્યારે એટલું કરીએ.
એટલું કરીએ. આમ જોઈએ ને તો આજ તહેવાર છે પણ પબ્લિક નથી એટલી, ને એમ એવું લાગે કે થોડી ઘણી દુકાન બંધ છે.
પબ્લિક થોડીક છે એ સારું ને આપણે. હા
દર વખતે અમે આવીએ ને તો અહીંયા ખુલ્લી હોય ને એટલી દુકાનો આજ ખુલ્લી નથી, ઘણી બંધ છે, પણ આપણે જે જોઈએ મળી જાય એટલે ઘણું બસ.
બસ, ચાલો ધીરે ધીરે આગળ વધીએ આપણે.
તો હાલો હવે આગળ નીકળીએ.
હાય બોલ, હાય બોલ, હાય શિવો. જો આમ જો, આમ જો, બસ એ ચાલો.
તો આપણે જો ડ્રેસ લેવા પૂગી ગયા, જય ટેલર છે ઉપર, ત્યાં આપણે સીવડાવીએ. આપણા ડ્રેસ તો કેદી ના હિવાઈ ગયા, પણ લેવા આવવાનું છે ને ટાઈમ નતો. કરણ હવે આવ્યા ને એટલે ગામમાં આવવાનો મેળ આવી ગયો. ખાસ તો આ ડ્રેસ સિવાય ગયા એવા માટે જ આવ્યા, બીજું તો ઓછું હતું લેવાનું, પણ હવે આ ગામમાં આવ્યા એટલે પછી દેખીએ, લેવાનું મન થઈ જ જાય કાશી. તો ઘણા આપણા જાણીતા એ ભેગા થતા આવે એટલે એને હાય હેલો કરતા આવીએ, જય શ્રી કૃષ્ણ કરતા આવીએ. કાં શિવાની સમજો તો ખરી, હમણાં નાની નાની બેબી મળી હતી એમ કે તો ખરી પપ્પાને. શિવાની ગામમાં આવે એટલે પૂરું. ચાલો તો આઈસ્ક્રીમ ખાવા જ નથી જવું, કરણ નથી જવું ને?
હા, જવું જ નથી આપણે આઈસ્ક્રીમ.
શિવાની ચો કઈ નથી જવાબ દેતી. હા, આઈસ્ક્રીમ ખાવા નથી જવું. ભાઈ આપણા ડ્રેસ ગોતે છે, આગળ મળી જાય ને તો આપે.
હર હર મહાદેવ કરતો, હર હર મહાદેવ. શિવો હાલો.
ફાઇનલી શિવાની નો ફોન આવી ગયો. શિવાની કે આઈસ્ક્રીમ ખાવી જ છે કા દીકુ? જો આઈસ્ક્રીમ છે, જો પપ્પાએ આઈસ્ક્રીમ લીધી ને આપણે કોણ લીધો, એમાં ખાવી ને પપ્પાની આઈસ્ક્રીમ માંથી ખાવી ને? હે કાલની કહેતી હતી શિવ કે મારે કોણ ખાવો કોણ ખાવો કા કહેતી હતી ને? કેવો છે? યમી બોલો, યમી કે આમ પપ્પા સમજે કે યમી યમી આપો જ પપ્પાને.
બસ હું તને આમાંથી દઈ જો, જે કોન પડ્યો ને બીજી આઈસ્ક્રીમ પડી.
મેં કોણ લીધો, શિવાની કોણ લીધો ને કરણ આઈસ્ક્રીમ લીધી. હવે પેલા હું શિવાની ખવડાવતી થાવ ને કોકરી ચાહે
લાવો મને થોડો, લાવો.
એ આમ કરે.
મસ્ત. ચાલો તમારે આવી જાઓ, કોન કે આઈસ્ક્રીમ ખાવી તો હજી હજી પેડા છે. ચાલો અમે ચાલુ કરી દઈએ, નકર ઓગળી જાય. કાં કિરણ?
લેવાનું હતું એ લેવાઈ ગયું. હવે બે દુપટ્ટા લેવાના છે તો બે દુપટ્ટા લઈ આવ.
હજી શિવના કલર ને હા પિચકારી બાકી છે.
હા, એ કલર ને પિચકારી તો લેવાની છે, બાકી બીજું તો લેવાઈ ગયું બધું. તો શિવાની કે મારે આઈસ્ક્રીમ ખાવી કઈ એમ કરતી હતી કે આમ કે બે કે તો બે ના બદલે ત્રણ છે કા, બે ના બદલે ત્રણ છે.
ચાલો.
મીડિયમમાં લેવી હોય તો 320થી ચાલુ થાય. આ ભાઈ એક 20 ને બે ને 20 આવે છે. બે એક જ ભાઈની છે ને બેન, ફરી જોતો હું કાપડ વધે તો શું કરે?
તો વાગી ગયા 5 ને હવે જો ચા મૂકવો છે એલચી વાળો. જો આપણે એલચી કાલની જેમ લઈ લીધી, કારણ કે એલચી વાળો ચા પીવો તે ચા બનાવ લઈએ ને બધું લઈ આવ્યા, એ આખડી બતાવીએ, થોડી ઘણી ખરીદી કરી આવ્યા. બાકી જો મમ્મીના હાથમાં છે પિચકારી, સીવું શીખડાવે છે ને.
હા, સીવું તો ક્યાં લે સોરી.
કેવી મમ્મી છે પિચકારી હશે
હા, પિચકારી તો હાઈ ક્લાસ છે હો.
છે ને, મજબૂત લીધી આ વખતે.
હા હા, જાય એવી નથી. સીવું હજી બહુ આવડતું નથી.
નકરી દબાવવાની છે, એમાં બીજું કઈ છે નહીં.
હા, કઈ છે નહીં, ખાલી આમ દબાવવાનું છે, પણ એ નથી આવડતું.
એટલે તો બીજી એ કઈ ન લીધી, ઓલી આવે છે બીજી લાંબી ને ઈ ન લીધી કે સીવું હજી એટલું બર ન લાગે ને
અને આમાં કઈ નથી, પણ નથી આવડતું એને.
એને કરવી હશે તો શીખી જાહે ને. ઈ એના ચંપલ જોવે, આમ જો શિવ ચંપલ તો બતાવ દીકુ લીધા ઈ.
હા, ચંપલમાં પડી. લે હા,
આ શિવ હાટુ ચંપલ લીધા, ઊભી રહે આવ્યું. જો આ શિવ હાટુ ચંપલ લીધા, કે કે કોમેન્ટમાં કેજો કે કેવા છે. મસ્ત જ છે.
<laughs> ઈ જ કહી જાય.
અમે ત્રણેય મમ્મી આજ અમે લીધા, મેં ઘરમાં પહેરવા ચંપલ લીધા, કરણે પહેરવા લીધા ને શિવાની એ લીધા. આમ ત્રણેય બે ચંપલ આજ લીધા ને એની તો પપ્પા દીકરી છે ને મેચિંગ મેચિંગ લીધા છે,
હા, એક જ કલર છે.
એક જ કલર. ને કરણે તો અહીં એવા હાટું લીધા કે પછી ત્યાંથી અહીં આવે ને તે લઈ આવવાની, એટલે કે હું લઈ લઉં ને તો અહીં પડ્યા રહી, આવું તો અહીં કે પહેરવા થાય. તો ફટાફટ આપણે હા ફટાફટ ચા મૂકી દઈએ.
હા, ત્યાંથી લઈ આવવા ન પડે.
કઈ આપણે કરણ 3 વાગે પૂગ્યા કા? 3 વાગે પૂગી ગયા. આમ તો તરત બસ મળી ગઈ હતી દીપે ગયા એટલે તો 3 વાગે પૂગ્યા. પછી થોડુંક બટક કટક કર્યું, આવીને બહુ ભૂખ તો ન લાગે, ભૂખ મરી ગઈ હોય. ખાવા તો બેઠા પણ સાહેબને વાટકા પીને ઉઠી ગયા કે તડકા
આવા તડીકા ના આવ્યા પછી શું ભાવે?
તડકા ના આવ્યા એટલે પછી બટકો રોટલો અને શાક ને ખાઈ ને વાટકો વાટકો સાહ પી લીધી. ને હવે જો અટાણે ચા પી લઈએ ને તો કંઈક મજા આવે. પછી બધું લઈ આવ્યા ને એ બતાવીએ. કરણના ચંપલ એ જોરદાર છે હો કરણ.
<laughs>
એ હે ચંપલ લઈ કે કરણ કે
ચંપલ કેવા હોય? ચંપલ હારા જોઈને કામ
ઈ કે કરણ કે ચંપલ લીધા એમાં કામ બતાવે એમ.
ઘરમાં પહેરવાના હોય આપણે,
તે તો બધા પગમાં જ પહેરે ને ઘરમાં જ પહેરે ને બહાર પહેરે.
ઘરમાં પહેરવાના એમ.
<laughs> હા એટલે ઘરમાં જ પહેરવા ને બહાર પહેરવા જ લેતા હોય. તો તમે પપ્પા દીકરી છે ને હવે આ કાલ થાય ને તાને શીખડાવી દો.
હા, એ તો શિવને આવડે જ છે. કાં શિવ? બંદૂક અકાલતા આવડે જ છે શિવને.
ક્યાં સીવું? અકાલ જોઈએ, પિચકારી બોલાવી જોઈએ. હાલ આખી જ આવી જોઈએ.
લાવ લાવ શિવ, લાવ લાવ દીકરી.
મસ્તી નહીં હો, જોજો હમણાં.
હા જેમ
એ થઈ તો કઈ નહીં.
હાલો ચા મૂકી દો, ચા મૂકી દો. કાં શિવ પીએ?
હાલો ચા તો મૂકી જ દઉં છું, પણ કરણ ઈ એમ કરશે નહીં તો કોરો કલર જ કાલ ઉડાડશે કામ
એ તો આવડી જાય પછી, એ તો પછી પછી ઉડાડું કા, ભલે ને પડી જાય એ તો,
કે કાંઈ એમ થોડી હોળી રમવાની હોય.
પણ એ તો ખાલી એમને પિચકારી મારશે અમારે કા, એમ રમવાનું, રમકડથી રમવાનું એમ સમજવાનું.
હા તો હાલો ઈ પાણી વેથી રમ.
એમાં શું કા શિવ?
હાલો બાકી કાલ કોરો કલર તો મુઠ્ઠા ભરીને ઉડાડવાની જ છે
હા, બાકી કોરો કલર છે આપણી આગળ.
ને ઈ તો એને જોરદાર ફાવે જ છે. દીધી પપ્પાને રકાબી? હાલ તો શિવાની મારી મોર પૂગી ગઈ હતી ને રકાબી લઈને. ચાલો ચાલો પી લ્યો ચા. આ બે રકાબી સીવું? બે કેમ આવી?
શિવ
એ ધાણી ખાવા ગઈ તો ધાણી ખાય છે. લઈ લ્યો તમે એક રકાબી. હા બેટા અહીંયા આવતી રાલ.
એલચી વાળો ચા. દીકુ, તું ધાણી ખાજે? જો આ શિવાની એ ગંજીયું પહેર્યું, એ લીધું. કા શિવું વાવા લીધું છે ને? ત્રણ એવા લીધા, એમાંથી એક તો બપોર કરણ એની આવીને મને કે પહેરાવે, મેં તો પહેરાવી દીધું. પછી ગરમીના આવવાની મજા આવે કાં પહેરવાની. એની આજ બધું લીધું, પહેરી લીધું. ઘડિયાળે પહેરી રાખી, ગંજીયું પહેરી લીધું ને ચંપલ પહેરી લીધા, બધું પહેરી લીધું. બાકી ચા પીધા પછી કાંટો ચડી જાય ને.
મસ્ત ચા બન્યો.
અરે એલચી નાખીએ પછી એમાં શું ઘટે ચામાં? કલર જોઈએ? હાલ તો આપી દઉં. સૌથી પેલા કલર આપી દઉં કા તને? ગોતીએ જોઈએ આમાં છે. હા રી, આમાં જ છે. જો શિવાની કેટલા કલર લીધા ખબર છે? એટલા એટલા કલર લીધા. કેટલા? ત્રણ, ચાર. ના પાણીમાં ઘોરી, પછી ઓલી પિચકારીમાં ભરી ને પછી પપ્પાને ભરી મૂકવાના છે. બરાબર? બરાબર ને? પપ્પાને નવરાવી જ દેવાના છે કાલ કલર વેથી. આમ વર્તાવા ન જોઈએ હો ને? યસ ને? તો હવે તું અહીં પાછળ બેસી જા કલર લઈને, પછી આપણે કાલે સવારે ખોલવાના છે. બાકી તો ચંપલ જો આ લીધા કરણના ને શિવાનીના, તમે જોઈ લીધા. આમાં ચંપલમાં જોવું તા હું પણ આ પાસે જ બતાવ દઉં. આ લીધા ઘરમાં પહેરવા ચંપલ. બાકી આ શિવુના ગંજિયા પહેરાઈ, એક પહેર્યું ને ત્રણનો સેટ હતો, બે આમાં છે હજી. કા શું મસ્તીના છે ને ચરિયા. ને હવે આપણે ડ્રેસ આપણા સિવાય ગયા ને એ બતાવી દઉં. આ સીવડાવવા નાખ્યા હતા. નાની આપણે સલવાર ને દુપટ્ટો ને લેવાના હતા, એટલે પછી ભેગા બધા લઈ લીધા. આ મમ્મીને ઘરે હતું કાપડ, એટલે પછી સીવડાવવા નાખી આવી હતી. ને આની માથે આપણે આ સલવાર લીધી, કેમ કે આ બાંધણી છે ને એની માથે લેંગીસ પછી હું નથી લેવી હતી, સલવાર જ લઈ લીધી ઘેરવાળી. આ ઘેરવાળી સલવાર એની માથે લઈ લીધી, એટલે એક ડ્રેસ બની ગયો ને એનો દુપટ્ટો, આ એનો દુપટ્ટો છે, દુપટ્ટો લઈ લીધો. નાની માથે લેંગીસ લઈ લીધી છે. આ ટૂંકી બાઈનો થયો. આ કુર્તી માથે આપણે લેંગીસ લઈ લીધી જોરિયા, ને એક એનો દુપટ્ટો એનો લેવાઈ ગયો. તો એ બે ડ્રેસ થઈ ગયા ને બે તો આખા સીવડાવવા નાખ્યા હતા. એક આ છે ને સાડીમાંથી સીવડાવ્યો. મમ્મીની સાડી પડી હતી ને, મેં કીધું સાડી તમારી હચવાઈ છે ને મમ્મીને પહેરવી નથી, એટલે આ સાડીમાંથી જો બનાવડાવ્યો છે.
ને આ ધોતી ટાઈપનું બનાવરાવ્યું આ વખતે. જો કરણ, આ પહેલી વાર હો મેં બનાવરાવ્યું ધોતી ટાઈપનું છે. મસ્ત લાગશે ને પહેરતા?
પંજાબી ટાઈપ હે.
હા, આમ આવી જાહે ને મસ્ત લાગશે. બાકી આમાં તો આપણે ઓંઠણી ઘરમાં મેચિંગની હોય જ ને. અટાણે ઓંઠણી નામ નથી પડતા. આ દુપટ્ટા આપણે લીધા એ બોલો 150 150 ના દુપટ્ટા છે.
કેજો કોમેન્ટ કા.
કોમેન્ટમાં કહેજો બધું કેવું છે. ને હજી એક આ ડ્રેસ, આ આપણે ઓલા જઈના લગ્નમાં કાપડ આપ્યું હતું ને ઈ, એનો દુપટ્ટો તમારા ઉપર કબાટમાં પડ્યો છે, મૂકી આવી. આની ફૂલ ઘેરવાળી ચોણી થઈ થઈ ને ફૂલ ઘેરવાળી. તો આપણા કપડાં તો થઈ ગયા રેડી. બાકી થોડુંક ઝીણા મોટું લીધું ને એક ખાસ કે પપ્પાનો છે ને હમણાં બર્થડે આવે છે આના પછી મહિનામાં, એટલે પછી મેં કરણ નક્કી કર્યું કે પપ્પા હાટું ઈ કાપડ લેતા જઈએ તો પછી સીવડાવી લે હે. એટલે પપ્પાને કઈ ખબર ના, આપણે પપ્પાને બર્થડે ને દઈ દેવું. તો કાપડ જો પપ્પા હાટું લઈ આવ્યા છે. આ એક જોડી ને એક આ બીજી જોડી છે. તો કહેજો બધાય કોમેન્ટમાં કે અમે કેવા પસંદ કર્યા છે પપ્પા હાટું કપડાં. બે જોડી લઈ આવ્યા છે કા કરણ? બાકી તો
અત્યારે ઉમાં દેખાય છે બે વ્હાઈટ વ્હાઈટ દેખાય છે હો, જો અત્યારે એ પીળા છે, વ્હાઈટ ઉપર.
અને આ છે ને એ થોડોક પીળાશ ઉપર છે ને આ વ્હાઈટ ઉપર છે.
પેન્ટ નો કલર પણ જુદો જ છે, એ કોફી કલર જેવો છે.
જુદો જ છે. હા, ને આ છે જે નેવી બ્લુ ઉપર છે.
હા.
આવી અમારી શોપિંગ હતી ને થોડુંક ઝીણા મોટું ઘરમાં વાપરવા માટે ઝીણી ઝીણી વસ્તુ લીધી. ને હવે આપણે કાલે આ બધું કલર ને ઉખેરશું ને સીવું સીવું તો કલરમાં મૂંઝાણી. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીશું ને કરો, કેમ કે હવે છે ને જરીક મને એ માથું ચડે છે. આપણે બપોર તડકો માથે લીધો હતો ને જરીક માથું ચડે છે, એટલે મારે છે ને માથામાં તેલ નાખવું. હા, ખાસ તો એના હાટું એક ક્યાં ગયું, ક્યાં ઓલું મેં લીધું હતું. હા, આ માથું દુખે છે એનું અમૃતાંજન રોલર, એ હમણાં જો લગાવી લે, આજ લેતી આવી. કેમ કે મને ને મમ્મીને માથું ઘણી ઘણી ચડે, એટલે આ રોલર લગાવી લે હું એટલે ઉતરી જાય ને માથામાં તેલ નાખી લે હું. બાકી હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને કાલે આપણે ધૂળેટી રમશું કા, બરાબર ને? આમ તો જો ધૂળેટી રમશું ને હવે કાલના વિડીયોમાં પાછા મળીએ. હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ.